હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હે? મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. કેમ કે આપણે દ્વારકા જવાનો પ્લાન કેટલા સમયથી કરતા હતા, તો આપણે દ્વારકા જવાનું સપનું કમ્પ્લીટ થઈ ગયું. આજે આપણે અત્યારે દ્વારકા પહોંચી ગયા છે ને થોડી વારમાં મંદિરે જાય એટલે તમને આડી બતાવું, તો બ્લોગમાં બન્યા રહેજો. કેટલા સમયથી રાહ જોઈ રહ્યા હતા કે મારા ઠાકરના દર્શન ક્યારે થાય, તો આજે ફાઇનલી આપણે દ્વારકાધીશના દર્શન થઈ રહ્યા છે. તો આપણે કોલેજેથી બે બસ આવી છે, એક બસ અહીંયા છે અને એક આપણે પેડી છે. બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આમને આમ સપોર્ટ કરતા રહેજો. તમારા પ્રેમ અને સપોર્ટની જરૂર છે અત્યારે તો. મમ્મી, હું દ્વારકા પહોંચી ગઈ. હવે લેતો. ફાઇનલી મિત્રો, દ્વારકાધીશના દર્શન કરી લીધા છે અને બધા દર્શન કરીને જઈએ છે. ભીડ તો જો દ્વારકાધીશના મંદિરે દર્શન કરવામાં બહુ જ છે. ભાઈ, દ્વારકાધીશના મંદિરે અત્યારે બહુ ભીડ થાય છે, બહુ એટલે બહુ અતિશય વાત પૂછું, કેમ કે અમે 4 વાગ્યાના બેઠા હતા તો અમારો અત્યારે વારો આવ્યો છે. તમારે પણ દ્વારકાધીશના દર્શન કરવા હોય તો જો કરી લો, હું કરાવું છું દ્વારકાધીશના દર્શન. દેખાય ને, આ ધજાને દર્શન કરી લે એટલે બધું આવી જ જાય એમાં. ઠાકરની દયા હોય ને તો જ દ્વારકામાં અવાય, કેમ કે એના હુકમ વિના કાંઈ નથી. તો અમે પણ દ્વારકા પહોંચી ગયા છે. ફાઇનલી અમારું ટ્રીપ કમ્પ્લીટ હો ગયા છે. કાકાને વ્લોગમાં આવું છું. હવે આપણે જવાનું છે બસ છે ત્યાં, કેમ કે આપણે ક્યાં જવાનું છે સાહેબ?
આપણે બેટ દ્વારકા.
બેટ દ્વારકા જવાનું છે. અમારા સાહેબ કહે છે એટલે જવું જ પડીએ. એ જો અમારા સર, આ બધા ફોટા પાડે છે. જો અમારા પરમ મિત્ર બધા, જો આ જો ફોન ચાલુ રાખે છે, કેમ કે હવાર હવારમાં ફોન એટલે ઘરના ના જ હોય, બીજા કોઈના નથી હો. આ ગાંડો મિત્ર છે, બહુ મારી માથે શક કરે. પરમ સખી, સુખ દુઃખના સાથીદાર અમારા કોલેજના. હવે અમારો આજનો છેલ્લો દિવસ છે.
આજનો સર, પ્રસાદી તો આપો.
ભાઈ જો સર બધીને પ્રસાદી ખવડાવે છે. આ મને ખવડાવે છે, મને ખવડાવે છે. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. આ બધા છે ને ફ્રેન્ડ સર્કલ હોય એટલે મજા આવે કાંઈક એન્જોય કરવાની. જય દ્વારકાધીશ. સર કાં ગયા? સર, મમ્મી,
મમ્મી, હું દ્વારકા આવી ગઈ.
તમે બધા આવું આવું કરતા હતા ને ના ઘેર પડ્યા રહીને અમે બધા પૂકે દર્શન કરીને જાય છે. હવે ફાઇનલી દ્વારકા અમે બધું રખડી લીધા છે, ફરી લીધા છે, એન્જોય કરી લીધા છે અને હવે જાય છે બેટ દ્વારકા, કેમ કે જો બધા બસમાં બેઠે. તો દ્વારકાથી અમે નાગેશ્વર મહાદેવ પહોંચી ગયા છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. અહીંથી મહાદેવેથી પાછા આપણે દ્વારકા જવા, બેટ દ્વારકા જવાનું છે. જો બધા દર્શન કરવા જાય છે, તમે પણ મહાદેવના દર્શન કરી લઉં જો. તો આપણે આજે નાગેશ્વર મહાદેવે આવી ગયા છે. તો મારા સર કંઈક કહેવા માંગે છે, તો તમે ધ્યાનથી સાંભળો.
ગુજરાતના 12 જ્યોતિર્લિંગમાંનું એક એટલે નાગેશ્વર જ્યોતિર્લિંગ ખૂબ જ સરસ રમણીય સ્થળ છે. આજુબાજુ પ્રકૃતિ પણ આમ ચારે કળાએ ખીલી ઉઠેલી છે. આસપાસ જે લોકો આવશે એને રહેવા માટેની પણ સગવડતાઓ છે, એટલે બધા પધારો.
ને આપણો વ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જેમ બને એમ સપોર્ટ કરતા રહેજો, કેમ કે હજી આપણે નવા નવા છે એટલે થોડુંક બનાવવામાં તકલીફ થશે. હર હર મહાદેવ. ભાઈ, દર્શન કરવામાં ભીડ તો જો બહુ બધી ભીડ છે. લાઈનમાં ઊભો પડીએ બહુ અડધી કલાક. જો બધા પિંજરામાં લાઈનમાં પુરાણા આ મંદિર છે. ભાઈ, અમારા મેડમ પણ જો બધા દર્શન કરવા લાઈનમાં છે. મેડમ એટલે અમારા શું કહેવાય, ગુરુ કહેવાય, ગુરુ. બધા દર્શન કરવા આવ્યા છે, જો. ફાઇનલી આપણે મહાદેવના પણ દર્શન કરી લીધા છે, તો આપણે અહીંથી જવાનું છે બેટ દ્વારકા. જો બધા મેડમ જરા અમારા મેડમ. તો અમે હવે દર્શન કરી ભોળાનાથના અને હવે બસ તરફ જઈ રહ્યા છે. તો કેમ કે સર્વે અમને અડધી કલાકનો ટાઈમ આપ્યો હતો, એ પ્રમાણે દર્શન કરીને જવું તો પડે. અહીંયા પણ બહુ ભીડ છે જો.
નાગેશ્વર મહાદેવ કી હર મહાદેવ.
જય જય. મહાદેવ મહાદેવ. તો ફાઇનલી અમે બેટ દ્વારકા પહોંચી ગયા છે અને હવે દ્વારકા શું કહેવાય, કૃષ્ણ ભગવાનના દર્શન કરવા જઈએ છીએ. જો બધા હાલીને જાય છે. કલેજો છે મારો. આ કલેજા આવી જતો ખરી. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોમાં બન્યા રહેજો. થોડાક આગળ મળીએ. બધી કોલેજની છોકરીઓ હાલતા હાલતા બધા દર્શન કરવા જઈએ છીએ.
તો મારા ફ્રેન્ડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને સપોર્ટ કરો.
Thank you કલેજા. આ બી રિક્ષામાં ફાઇનલ બેઠી ગયા છે અને ભગવાનના દર્શન કરવા જઈ રહ્યા છે. છોકરી ઓટો રિક્ષામાં જવતા સીન ચપાટા નાખે છે, આ તો જેને અપ્સરા વિતરી હોય એવું લાગે છે. आंटी, कहाँ से हो आप?
हम प्रयागराज से हैं।
प्रयागराज।
प्रयाग से।
हाँ।
अभी हमारे यहाँ महाकुंभ लगा हुआ था। अब हम लोग द्वारिकाधीश का दर्शन करने आए हुए हैं। भेंट द्वारिका में जा रहे हैं।
प्रयागराज के मासी, तो हमारा तो सपना जाने का था प्रयागराज में, तो सपना तो मासी बोल रहा है कि सच होगा कभी।
ये प्यारी बेटी को हम 2021 में और नहीं तो 2000 जो है 36।
तो तुम पैसा आएंगे तब मिलेंगे।
हाँ, 37 में, 2037 में या 2031 में। 2021 में अर्ध कुंभ लगेगा, 2037 में महाकुंभ लगेगा, तो ये हमारी बिटिया आ जाएगी।
Thank you
अपने पति के साथ, बच्चा हो जाएगा तो बच्चे के साथ।
Okay, thank you. Finally guys, આપણે કૃષ્ણ ભગવાનના દર્શન કરીને આવી ગયા છે બેટ દ્વારકા. અત્યારે આપણે અહીંયા પ્રસાદ લેવાનો છે, કેમ કે 12 વાગે પ્રસાદ મળે છે, એટલે પ્રસાદનો લાભ ઉઠાવીને જ જવાય. તો સર એમ કહે છે કે પ્રસાદ લઈને જઈએ ને બ્લોગમાં બને રહેજો. થોડી વાર પછી આપણે પુલવે મળીએ. ને વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જેમ બને એમ સપોર્ટ કરતા રહેજો. ફાઇનલી મિત્રો, હવે અમે પ્રસાદી લઈ લીધી છે અને હવે જઈએ છીએ બસ સ્ટોપ પાસે. અને જો એટલી ને એટલી ભીડ છે હજી દર્શન કરવામાં. તમે પણ આવો બેટ દ્વારકા. આ બધા જમીને બધા આવી ગયા. જો જમીન મજા આવી ગઈ ને, પ્રસાદી લેવી કહેવાય. બેટ દ્વારકાથી રૂકમણી માના મંદિરે પહોંચી ગયા છે, તો હવે દર્શન કરી આવીએ અને આપણે વિડીયોને અહીંયા સમાપ્ત કરી નાખીએ. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જેમ બને એમ સપોર્ટ કરતા રહેજો.